ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સરસ મજાની તમારા માટે રેસીપી લઈને જે આવ્યો છું તે હું તમને બતાવવાનો છું મિત્રો. ચાલો તો આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. જે આપણે આજે રેસીપી બનાવવાની છે તેનું નામ છે સરસ મજાનો દૂધીનો હલવો બનાવવાનો છે મિત્રો. તો તેના માટેનું જે મટીરિયલ લીધેલું છે તે હું તમને બતાવી રહ્યો છું મિત્રો. તો સૌપ્રથમ આપણે અઢીસો ગ્રામની આજે દૂધીનો હલવો બનાવવાનો છે મિત્રો. તો દૂધી બે છે, પરંતુ આપણે આમાંથી અઢીસો ગ્રામ દૂધી લેવાની છે, જે તમને હું પરફેક્ટ માપ બતાવી રહ્યો છું મિત્રો. દૂધ અઢીસો ગ્રામ દૂધીની સામે આપણે દોઢસો ગ્રામ ખાંડ લેવાની છે મિત્રો, કારણ કે જો તમે વધારે ગળ્યું ખાતા હોય તો વધારે પણ લઈ શકો છો, પરંતુ આપણે મીડિયમ ગળ્યું બનાવવા માટે આપણે અઢીસો ગ્રામ દૂધી સામે દોઢસો ગ્રામ ખાંડ લઈશું મિત્રો. તેમજ આપણે જોઈતા પ્રમાણમાં દૂધનો પણ ઉપયોગ કરશું, એટલે કે આપણે તેમાં લગભગ બે વાટકી જેટલું દૂધ ઉમેરવાનું છે મિત્રો. તો ચાલો તમે પરફેક્ટ મેં તમને માપ આપ્યું છે, અઢીસો ગ્રામ દૂધીની સામે દોઢસો ગ્રામ ખાંડ અને બે વાટકી દૂધ એટલું આપણે ઉમેરશું મિત્રો. અને સરસ મજાનો આપણો દૂધીનો હલવો તૈયાર કરીએ મિત્રો. ચાલો તો તમે પૂરેપૂરી રેસીપી જોઈજો મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આજે આપણે સરસ મજાનો જે દૂધીનો હલવો તૈયાર કરવાનો છે તેના માટે આપણે સૌપ્રથમ આ રીતે દૂધીની સાલ ઉતારી લઈએ મિત્રો. સરસ મજાની તાજી દૂધી હોવાથી તેનો હલવો પણ સરસ મજાનો બનતો હોય છે મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે તેને સરસ રીતે સીણી લેવાનું છે મિત્રો. ચાલો મિત્રો, તો સરસ મજાનો આપણે દૂધીનો હલવો બનાવવાનો છે, તેના માટે હવે આપણે આ રીતે દૂધીને છીણી લેવાની છે મિત્રો. જે છીણીને સરસ મજાની તૈયાર કરી લઈએ મિત્રો, કે જેથી કરીને આપણો સરસ મજાનો હલવો આપણે આજે બનાવવાનો છે મિત્રો. જોકે હલવાનું નામ જ એવું છે કે તે બોલતાની સાથે જ મોઢામાં પાણી આવી જતું હોય છે મિત્રો. તો ચાલો હવે આપણે આ રીતે બધી જ દૂધીને છીણીને તૈયાર કરી લઈએ મિત્રો. ત્યાર પછી આપણે હલવો બનાવવાની આગળ વિધિ હું તમને બતાવીશ મિત્રો.
ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણી સરસ મજાની દૂધીને છીણા પછી આપણે તેની અંદરથી પાણીને નિતારીને સરસ મજાની કોરી પાડી દીધેલી છે મિત્રો. કારણ કે આપણો એનો સરસ મજાનો હલવો બનાવવાનો હોવાથી તેની અંદર જે વધારે પ્રમાણમાં પાણી હોય છે તેને આ રીતે નિતારીને આપણે કોરી પાડવાની હોય છે મિત્રો. ચાલો તો હવે આપણે સરસ મજાનો આપણો હલવો દૂધીનો બનાવવા માટે ગેસ ઉપર દૂધ ગરમ કરવા માટે મૂકી દઈએ મિત્રો. ત્યાર પછી તેની અંદર જે ઉમેરશું અને આગળની વિધિ જે બનાવશું તે હું તમને બતાવીશ મિત્રો.
ચાલો મિત્રો, આપણે સરસ મજાનો જે આજે દૂધીનો હલવો બનાવી રહ્યા છીએ તેની અંદર દૂધ ઉમેરી દીધું છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. કારણ કે આજે આપણે અઢીસો ગ્રામ દૂધીની સામે બે વાટકી દૂધ અંદર ઉમેરેલું છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. તો ચાલો હવે સરસ રીતે આપણો હલવો તૈયાર કરવા માટે ધીમા તાપથી ગેસ ઉપર આ રીતે આપણે હલાવીને તે દૂધીને શેડવવાની છે મિત્રો, એટલે કે આપણે પકવવાનું છે દૂધને. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનો આપણો હલવો તૈયાર થઈ રહ્યો છે. તમે પણ આવી રીતે હલવો બનાવજો. દૂધનું પ્રમાણ પણ તમને મેં કીધેલું છે કે અઢીસો દૂધીની સામે આપણે બે વાટકી જેવું દૂધ લીધેલું છે મિત્રો. તમે પણ તમારી જરૂરિયાત પ્રમાણે તમે દૂધનો ઓછું વધતું કરી શકો છો મિત્રો. તો ચાલો હવે આપણે આ રીતે દૂધી પાકી જાય ત્યાં સુધી હલાવવાનું છે મિત્રો. ચાલો મિત્રો, આપણો સરસ મજાનો દૂધીનો હલવો તૈયાર થઈ ગયો, થઈ જવા આવ્યો છે મિત્રો. જે તમે જોઈ રહ્યા છો ઘટ થઈ ગયું છે દૂધ પણ હવે. તો ચાલો મિત્રો, હવે એની અંદર આપણે અઢીસો ગ્રામ આપણી જે દૂધી છે તેની સામે એક વાટકી એટલે કે દોઢસો ગ્રામ ખાંડ આપણે લીધેલી છે મિત્રો, જે બરાબર હવે આપણે તેની અંદર ઉમેરી દેવાની છે મિત્રો. કારણ કે અઢીસો ગ્રામ દૂધીની સામે બે વાટકી દૂધ અને અઢી દોઢસો ગ્રામ ખાંડ અંદર ઉમેરશું. જો તમે વધારે ગળ્યું ખાતા હોય તો થોડીક વધારે ખાંડ ઉમેરી શકો છો મિત્રો. તો ચાલો હવે એને બરાબર હલાવીને સરસ મજાનું ઘટ બની જાય ત્યાં સુધી આ રીતે આપણે તેને હજી પણ હલાવવાનું છે મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો ખાંડે પાણી મૂકેલું છે, તો હવે તેમાં થોડીક ચડવામાં વાર લાગશે. ત્યાર પછી આપણે તેની અંદર એક ચમચી ઘી ઉમેરી દઈશું મિત્રો. થોડુંક ઘટ બની જાય ત્યાર પછી જ આપણે એક ચમચી ઘી અંદર ઉમેરવાનું છે મિત્રો. તો ચાલો હવે ત્યાર પછી આપણો સરસ મજાનો હલવો તૈયાર થઈ જશે મિત્રો.
ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનો આપણો દૂધીનો હલવો તૈયાર થઈ ગયો છે. તમને જોઈને જ મોઢામાં પાણી આવી ગયું છે મિત્રો. સરસ મજાનો આપણો દૂધીનો હલવો છે, જે તમને મેં પરફેક્ટ માપ આપ્યું હતું. અઢીસો ગ્રામ દૂધીની સામે દોઢ વાટકી એટલે કે દોઢસો ગ્રામ ખાંડ તેમજ બે વાટકી દૂધ નાખીને સરસ રીતે આપણે જે તૈયાર કરી લીધો છે મિત્રો. તો ચાલો હવે આપણે ખાઈ લઈએ. સરસ મજાનો ગરમ ગરમ હલવો ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તો સૌપ્રથમ મારા સબસ્ક્રાઈબર ભાઈઓ અને બહેનોને પણ આપણે હલવો ચખાડશું મિત્રો. ગરમ ગરમ તમે જોઈ રહ્યા છો. તો ચાલો મિત્રો, તમને મારી આવી રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને બીજી પણ આવી નવી નવી રેસીપી તમારા સુધી પહોંચાડતો રહું મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.